ધરોઈ ડેમમાં પાણીની આવક ઘટતા માત્ર ત્રણ ગેટ દસ ફૂટ સુધી ખોલાયા છે. પચીસ ઓગસ્ટના રોજ ખોવા- ખોલાયેલ આઠ પૈકી પાંચ દરવાજા બંધ કરાયા અને માત્ર ત્રણ દરવાજા દસ ફૂટ સુધી ખોલાયા છે. સાબરમતી નદી છે- બની છે ગાંડીતુર અને તે બે કાંઠે વહેતી થઈ છે, તો નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું. ધરોઈ ડેમમાં પાણીની આવક ઘટીને બેતાલીસ હજાર છસો ને એક્યાસી ક્યુસેક નોંધાઈ છે અને ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. એમાં ધરોઈ ડેમની છસો સત્તર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ સ્થિર રાખીને ત્રણ દરવાજા ખોલી આ પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં આડત્રીસ હજાર નવસો ને છોતેર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, તો ડેમ ઇજનેર હરપાલસિંહ વાઓલના જણાવ્યા મુજબ ત્રણ દરવાજા દસ ફૂટ સુધી ખોલીને પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો ધરોઈ ડેમમાં હાલ બ્યાસી પોઈન્ટ સત્તાવીસ ટકા પાણીનું સ્ટોરેજ સ્થિર કરાયું છે અને ધરોઈ ડેમમાંથી રેનફિલમાં એક હજાર બસો ત્રીસ એમએમ પાણી જાય છે, ત્યારે કોઝવે પર ન જવા રસ્તો બંધ છે તેવા બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.